ભાઈએ આ ભાષણમાં આપ્યું છે Rahul Gandhi એ, લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો Rajput પરિવાર એમની જમીન વહી ગઈ હતી. એમનું શું વાંક હતું?
નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ક્ષત્રિયોનો આક્રોશ કે જે Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ પર આકરી ટીકા ટિપ્પણી કરી હતી ને તેના કારણે ક્ષત્રિય સમાજમાં જે કે નારાજગી જોવા મળી, જેને લઈને આંદોલન છેડાયું અને આંદોલન હજી પણ યથાવત છે, દિવસે ને દિવસે વેગ પકડી રહ્યું છે. આ બધાની વચ્ચે Rahul Gandhiનું એક નિવેદન સામે આવ્યું. Rahul Gandhiએ પણ રાજા મહારાજા ઉપર જે ટિપ્પણી કરી, જેને જેનો વીડિયો હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યો અને પછી રાજકારણ ગરમાયું. ભાજપના નેતાઓની તેના પર પ્રતિક્રિયાઓ સામે આવવા લાગી. ત્યારે હવે Bhavnagarના રાજવી પરિવારના યુવરાજ જયવીર રાજસિંહની પણ એક પ્રતિક્રિયા સામે આવી છે. તેમને Rahul Gandhiએ જે નિવેદન આપ્યું તે નિવેદન પર તેઓ લાલઘુમ થયા છે. સાથે જ ક્ષત્રિયોને આ નિવેદનમાં ન ભરમાવાની પણ અપીલ કરી છે. વધુમાં તેમણે શું કહ્યું છે તે સાંભળો.
મારી એક નમ્ર અપીલ છે Bhavnagarના તમામ નગરજનોથી, ફક્ત ક્ષત્રિય સમાજ નહીં પણ તમામ નગરજનોથી, આવા જે પણ ઇશ્યુઝ આવતા રહે છે વારંવાર, એને આપ એક સામાજિક દૌર ઉપર જો, look at it as a social issue. અને ખાસ કરીને ચૂંટણીનો માહોલ છે, લોકસભાની ચૂંટણી થવાની છે, આપ એ ધ્યાન રાખજો કે ચૂંટણી જ્યારે થવાની હોય અને આપ આપના મત આપશો, આપનું મત એક કિંમતી મત છે. અને જ્યારે દેશની લોકતંત્ર, લોકશાહી Bhavnagarથી શરૂ થઈ છે, તો આપણને ધ્યાન રાખવું જોઈએ કે આપણે રોજગારના મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ, શિક્ષણના, આરોગ્ય, હેલ્થ સિચ્યુએશનની, આરોગ્ય પરિસ્થિતિની, આ મુદ્દાઓ ઉપર આપનું મત આપજો. આવા જે અન્ય મુદ્દા બનાવવામાં આવે છે એ એક સામાજિક મુદ્દો છે. હવે વાત ડાયરેક્ટલી હું કરું, જે ભાઈએ આ ભાષણમાં આપ્યું છે Rahul Gandhiએ, લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો Rajput પરિવાર એમની જમીન વહી ગઈ હતી. એમનું શું વાંક હતું એમાં? અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ, અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દૌર ઉપર વાત કરીએ અને Rajput સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખિલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું, તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઇસ છે કે નહીં. અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપના મતના લાયક છે, તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય, જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય. મારું કહેવાનું એટલું જ છે. અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે. એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીને સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે.
સાહેબ, ખાસ કરીને સામાન્ય ચૂંટણીમાં રાજકીય પક્ષો જે હોય છે એકબીજા ઉપર દાવા વાદા કરતો હોય છે, પરંતુ પહેલી વખત એવું થઈ રહ્યું છે, અગાઉ રૂપાલાજી બોલ્યા, ત્યારબાદ રાહુલજી બોલ્યા, એટલે રજવાડા ઉપર સીધા જ પ્રહારો થઈ રહ્યા છે. આ પ્રકારની વાત થઈ રહી છે, શું કહેશો?
હું આશ્ચર્યચકિત છું કે આઝાદીના એટલા વર્ષ પછી પણ રાજકીય વ્યક્તિઓને રાજવી પરિવારોથી વાંધો છે. આ ભાવનગરની જ વાત કરીએ આપણે, જે રાજવી પરિવારે આ દેશને લોકશાહી આપ્યું એવા પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજી, એમની પહેલાં મહારાજા ભાવસિંહજી અથવા મહારાજા તખ્તસિંહજીની વાત કરીએ, એમનું Bhavnagar પ્રતિ કેટલું યોગદાન હતું અને ત્યારનું Bhavnagar અને આજનું Bhavnagar, Bhavnagar અન્ય જિલ્લાઓ કરતાં પાછળ કેમ રહી ગયું છે એ પણ એક મોટું પ્રશ્ન છે. તો એવા જે પ્રશ્ન છે જે વર્તમાન અને ભવિષ્ય નક્કી કરશે, આપણે એ વાત કરવી જોઈએ. અને જો રાજા મહારાજાઓની વાત આવે તો હું દિલથી અને એક સત્ય વાત કહું તો અમે પહેલાં પણ કીધું છે ક્ષત્રિય સમાજના અન્ય ઇવેન્ટમાં, પ્રોગ્રામમાં, કાર્યક્રમમાં કે દરબારો કોઈને ગમતા નથી, પણ બનવું છે બધાને દરબાર. આપના જીવનમાં આપણે કાંઈ સામાન્ય વસ્તુ નથી જોઈતી, બધાને એક રોયલ ટચ જોઈએ છે જીવનમાં. તો ઇતિહાસથી આપણે શીખવું જોઈએ. જ્યાં આપણે લાગે છે કે રાજવી પરિવાર હોય અથવા આપના પોતાના કોઈ પૂર્વજો હોય, ઇતિહાસથી આપ શીખો. જ્યાં સારા કામ થયા છે એ સારા કામ, એ સારી વિચારધારા આપણે આજે કઈ રીતે આપણા વર્તમાનમાં, આપણા સામાજિક જીવનમાં યુઝ કરી શકીએ, અને જો ભૂતકાળમાં ઇતિહાસમાં અગર કાંઈ ખરાબ કામ થયું થયું હોય તો એનીથી પણ આપણે શીખવું જોઈએ અને એવી ભૂલ ન કરવી જોઈએ. તો તમામ જેટલા પણ મંત્રીઓ છે અથવા ઉમેદવારો છે એમનીથી હું એટલું જ કહેવા માંગુ છું કે યુવાનોથી આ ભવિષ્યની વાત કરો. આ ભાવનગરમાં, ગુજરાતમાં, આપણા દેશમાં શું સુવિધાઓ આપવા માંગો છો, કેટલું રોજગાર આપ આપશો, આ મુદ્દા હોવો જોઈએ ચૂંટણી માટે.
અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.